Vadodara શહેરમાં કાળો દિવસ એટલે કે હરણી હોનારત. હરણી હોનારતને હજી સુધી કોઈ ભૂલી નથી શક્યું. જે માસૂમ બાળકો મૃત્યુ પામ્યા છે ત્યારે તેઓને ન્યાય અપાવવા માટે તમામ લોકો પોતપોતાની રીતે તજવીજ હાથ ધરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજરોજ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara શહેર કોંગ્રેસ દ્વારા આયોજિત Vadodara ન્યાય યાત્રા વોર્ડ નંબર ચાર મહાદેવ મંદિર કમળાનગર તળાવ આજવા રોડ ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું, જે આ માસૂમ બાળકોને ન્યાય મળે તે હેતુથી ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે વધુ માહિતી કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા આપવામાં આવી.
Vadodara શહેરમાં કોર્પોરેશનમાં જે ભાજપના કુશાસનમાં પ્રજાને વેરાનું વળતર તો મળતું નથી, પાયાની સુવિધા તો ભાજપનું શાસન આપી શકતી નથી, પરંતુ જે ગત અઢાર તારીખે હરણી ખાતે જે માનવ સર્જિત હત્યાકાંડ થયો, જેમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો, બે શિક્ષકોએ જીવ ગુમાવ્યો. આજે મહિનો થવા આવ્યો, પરંતુ આ કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી નથી હલતું. તમે જુઓ કે જે કોન્ટ્રાક્ટર, સબ કોન્ટ્રાક્ટર બધા પર જે કેસ થયા, પરંતુ જે ગુનેગારો છે, જેને આ કોન્ટ્રાક્ટ પર જેની સહી છે, એ જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર, જે તે સમયના મેયર, પછી જે અધિકારી, જે ભ્રષ્ટ અધિકારી, જેમાં આજે તમે આજે સમાચાર પત્રોમાં આવ્યું કે અમુક અધિકારીના નામ તપાસ નોટિસ આપી છે. શરમ આવી જોઈએ આ લોકોને. જે ગુનાની અંદર આજે નિર્દોષ બાળકોનો શું વાંક છે અને એમાં બાર પરિવારો જ્યારે એમના બાળકો ગુમાવ્યા, આખા Vadodara શહેરમાં એક બહુ મોટો શોકનો વિષય છે. ભૂતકાળમાં સુરસાગરમાં બનાવ બન્યો તો એ કોર્પોરેશનના સત્તાધીશો પાઠ ના શીખ્યા અને આવા બનાવમાં આજે નોટિસ આપવાની વાત છે. જે ભ્રષ્ટ અધિકારીને તાત્કાલિક પહેલા દિવસે જેલમાં નાખવાનો હોય એને નોટિસ આપવાની વાત કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો મોટા માથામાં કદાચ સંડોવાયેલા હશે એવું મને લાગે છે, માટે આટલી ધીમી તપાસ થઈ રહી છે. કારણ કે તમે જુઓ કે પચીસ વર્ષથી બીજેપીનું શાસન છે, એટલે ગૃહમંત્રી અહીંયા આવી ગયા Gujarat ના પ્રેસ કોન્ફરન્સમાં એવું બોલીને ગયા કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો ગૃહમંત્રી સાહેબ, તમને કહેવા માંગીએ છીએ કે ચમરબંધી તો બધી ભાજપમાં જ છે, કારણ કે પચીસ વર્ષથી તમારું શાસન છે, તમારા જ મેયર છે, તમારા જ કોર્પોરેટર છે, તમારા ધારાસભ્ય, તમારા જ સાંસદ છે, બીજો કોઈ પક્ષ સત્તામાં આવ્યો નથી, તો સત્તા પક્ષ તરીકે જવાબદારી સ્વીકારવી જોઈએ. આજે અમે જે Vadodara ન્યાય યાત્રા શરૂ કરી છે, હમણાં બે દિવસ પહેલાં વોર્ડ નંબર ઓગણીસમાં એ યાત્રા હતી, આજે વોર્ડ નંબર ચારમાં મેયરના વિસ્તારમાં. અને અહીંયા આપણે જોઈએ કે રોડ રસ્તાથી માંડીને ગટરથી પાણીની માંડીને એટલી સમસ્યાઓ, અને સાથે સાથે આજે હરણી તળાવમાં જે બનાવ બન્યો એના જે નાના ભૂલકાઓને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપીને અમે કાર્યક્રમની શરૂઆત કરીશું અને પ્રજામાં જાગૃતતા લાવવા માટે અમે આ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વોર્ડમાં આ યાત્રાની શરૂઆત કરી છે કે લોકોમાં જાગૃતતા આવે અને આ ભારતીય જનતા પાર્ટીને ઓળખે.